રિંગ રોડ ન્યુ ટેક્ષટાઇલ માર્કેટમાં દુકાન ધરાવતા ઠગ ત્રિપુટીએ ઉધારમાં લાખો રૂપિયાનો માલ ખરીદી પેમેન્ટ નહીં ચૂકવી રાતોરાત દુકાન અને મોબાઈલ ફોન બંધ કરી ફરાર થઈ ગયા હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. અડાજણ પાટિયા અબરાર ટાવર મકાન નંબર અગિયારસો બેમાં રહેતા ગુલ અહેમદ ઇકબાલ નુરાની કાપડ વ્યવસાય સાથે સંકળાયેલા છે. રિંગ રોડ ન્યુ ટેક્ષટાઇલ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાન નંબર એકસો પાંચમાં નાઝીમ, સાકિર અને ફાઝિલે ભાડા પર દુકાન રાખી કાપડનો વેપાર શરૂ કર્યો હતો. શરૂઆતમાં પોતાની શાખ સારી જમાવવા માટે વેપારીઓ પાસેથી ઉધારમાં માલની ખરીદી કરી સમયસર પેમેન્ટ કરી આપતા હતા. બાદમાં ત્રિપુટીએ એકબીજાની મદદગારીથી અઠ્ઠાવીસમી મે બે હજાર સોળથી દસ જૂન બે હજાર સોળના સમયગાળા દરમિયાન ગુલ અહેમદ ઇકબાલ નુરાની પાસેથી ઉધારમાં રૂપિયા ત્રણ પોઈન્ટ ચૌદ લાખનો ડ્રેસ મટીરિયલ્સની ખરીદી કરી હતી. બાદમાં પેમેન્ટનો સમય થતાં ત્રણેય ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા અને તક મળતા જ રાતોરાત દુકાન અને મોબાઈલ ફોન બંધ કરીને ફરાર થઈ ગયા હતા. જેની જાણ ગુલ અહેમદ નુરાનીને થતાં તેમણે તાત્કાલિક સલાબતપુરા પોલીસ મથકે દોડી જઈ ત્રણેય વિરુદ્ધ વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.